વાળાએ એવા મેસેજ વાયરલ કર્યા કે અમારા ગણેશભાઈએ કોરોનામાં આ કરી દીધું, અમારા ગણેશભાઈએ વાવાઝોડું આવ્યું એટલે ઝૂંપડા બાંધી દીધા, અમારા ગણેશભાઈ આની વારે ગયા, અમારા ગણેશભાઈ આની વારે ગયા, બરોબર? અને આ તમારા જે કાર્યક્રમો રહ્યા ને એ તમે એમએલએ છો, તમારે જખ મરાવીને કરવા પડે. એમાં કોઈ નવી નવાઈના કામ નથી કર્યા. હું તમે તમારા પરિવારમાંથી એમએલએ આવો છો અને તમારે આ કામગીરી બધી હોઈપી છે, તો આ બધું કરવાની તમારે જખ મારીને આવે છે. હું આ નો તમનો કરો તો કોણ કરે? અને અમારે તો એક જ લેવા દેવા છે. અમારે તો અહીંયા કોણ કામ કરે છે એ જોવાનું ને કોણ નો કામ કરે છે એ જોવાનું. એટલે પબ્લિકે વિચારવું, આ બધા તો એના પ્રાથમિક કામો છે, આમાં નવી નવાઈનું કામ. હા, હમણાં કોઈક 50 ગરીબોને પકડી પકડીને 1-1 કરોડ રૂપિયા દીધા હોય કે ભાઈ લ્યો, અમારી પાસે મબલક સંપત્તિ છે, થોડુંક તમે રાખો ને સુખી થાવ, આવું કર્યું હોય તો કાંઈક વસ્તુ અલગ છે. આ તો 30 વર્ષનું ઘરગથ્થુ શાસન અકાવું, રાજાશાહી, ઈ કે એમ જ થાય, ઈ કે કાલ આને ટિકિટ દઈ દો એટલે એને ટિકિટ દઈ દેવા. એટલે ગોંડલના તમામ સમાજે અને ખાસ કરીને પાટીદાર સમાજે 2.5 લાખ આને ખાસ કરીને વિચારવાનું. તમારે 30 વર્ષથી આ ગોંડલની અંદર આ કેડી મારા બાપની ઉઠે તોય મારા બાપની, આવું શાસન ભજવતા જયરાજસિંહ જાડેજા, ગણેશ ગોંડલ, આને તમારે તમારો નેતા રાખવો છે કે તમારી પાસે અડધી રાતે આ ચંદનના ઝાડવા છે, તમે સાંભળો મારી ના. પાટીદાર સમાજનો બાપુજી એક સરદાર વલ્લભભાઈ પટેલ છે ને, એટલે બોલતા શરમ આવે ભાઈ, હરમ આવે અમને, હરમ ઢોલરિયા હરમ આવે. આજે એશિયાના સૌથી મોટા યાર્ડના ચેરમેનના પદને થોડાક પૈસા અને ચાર ચાર આંગણિયાના માલિક થવા હાટુથી આજ તમે સમાજને વેચી દ્યો ને કહી દ્યો કે એ તો મારો, આ તો મારો બીજો બાપ છે. શરમ આવી જોઈએ, શરમ.